નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 Gujarati પાઠ 1 પર્વત તારા. 1 પર્વત તારા પ્રાર્થના ના કવિ છે સુરેશ દલાલ. નંબર 1. નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? સી. સુરેશ દલાલ. 2. કવિએ ઈશ્વરના પહોળા ખંભા કોને કહ્યા છે? જવાબ સી. પર્વતને. નંબર 3. કવિને હોડીને કોણ હંકારશે? બી. ઈશ્વર. નંબર 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ને ક્યાંક માં જવાબ આવશે ક્યાંક. 2. દરિયો તારું ખાલી જગ્યા વિશાળ વૃક્ષો તારી વાત. એમાં જવાબ આવશે દિલ. નંબર 3. અજવાળાના ખાલી જગ્યા વચ્ચે અંધારાની નદી વહે. એમાં જવાબ આવશે કાંઠા. નંબર 3. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. નંબર 1. કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. જવાબ આવશે ખરું. નંબર 2. ઈશ્વર તરણાનો તારણહાર નથી. જવાબ આવશે ખોટું. નંબર 3. દરિયો ઈશ્વરનું વિશાળ દિલ છે. એમાં જવાબ આવશે ખરું. 4. પર્વત તારા પ્રાર્થના કાવ્ય નથી. જવાબ આવશે ખોટું. 4. વિભાગ અના શબ્દોને વિભાગ બના અર્થ સાથે જોડો. 1. સર, જવાબ આવશે સરોવર. 2. સત, જવાબ આવશે સત્ય. 3. સાર, જવાબ આવશે લાભ. 4. કેસ, જવાબ આવશે મુકદમો. 5. પાસ, જવાબ આવશે ઉત્તીર્ણ. નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. કવિ ઈશ્વરને ક્યાં ક્યાં જુએ છે? જવાબ: કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. 2. કવિ પ્રકૃતિમાં કોના કોના દર્શન કરે છે? જવાબ: કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. 3. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? જવાબ: કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. 4. વિશાળ દિલ હોવું એટલે શું? જવાબ: વિશાળ દિલ હોવું એટલે દરિયા જેવી વિશાળતા હોવી. 5. ઈશ્વર આપણી સાથે કઈ કઈ રીતે સંતાકૂકડી રમે? જવાબ: ઈશ્વર રાડ, ત્રાડ, લાડ તેમજ મોરના ટહુકા રૂપે આપણી સાથે સંતાકૂકડી રમે છે. 6. કવિએ જીવન માટે કયો શબ્દ પ્રયોજ્યો છે? જવાબ: કવિ જીવન માટે હોડી શબ્દ પ્રયોજ્યો છે.
7. ઈશ્વર સંતાકૂકડી ક્યાં રમી રહ્યો છે? જવાબ: ઈશ્વર મેઘધનુષ્યના રંગોમાં સંતાકૂકડી રમી રહ્યો છે. 8. ઈશ્વર કયા સ્વરૂપે સોગાત આપે છે? ઈશ્વર ફૂલોના રંગ અને તેમની સુગંધ સ્વરૂપે સોગાત આપે છે. 9. હોડીને કોણ હંકારતું હશે? હોડીને ઈશ્વર હંકારતા હશે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. કાવ્યમાં કવિ પ્રકૃતિના કયા કયા તત્વોમાં ઈશ્વરના દર્શન કરે છે? જવાબ: કવિ પર્વત, સરોવર, દરિયો, વૃક્ષો, મેઘધનુષ્યના રંગો, ઝરણા, ફૂલો, સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા, સૂર્ય, ચંદ્ર, તારા, આગિયા, ભમરા, મોરના ટહુકા વગેરેમાં ઈશ્વરના દર્શન કરે છે. 2. મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? જવાબ: વાસ્તુશાસ્ત્રમાં અને હિન્દુ ધર્મમાં મોરપીંછને શુભ ને પવિત્ર માનવામાં આવે છે. એમ આકાશમાં મેઘના ગાજવીજ પછી દેખાતા મેઘધનુષ્યને વરસાદ માટે શુભ માનવામાં આવે છે. મેઘધનુષ્ય અને મોરપીંછમાં રંગોની સમાનતા છે. એ કૃષ્ણના મુગટની શોભા છે તો બીજી વરસાદી આકાશની શોભા છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોનો ઉત્તર તમારી નોટબુકમાં લખો. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? જવાબ: સૂર્ય અને ચંદ્રની આ સંતાકૂકડી ખગોળની અદ્ભુત વિસ્મયકારી કુદરતી ઘટના છે. ચંદ્રને પણ પૃથ્વીની જેમ અક્ષીય કક્ષીય ગતિ છે. ચંદ્ર પોતાની આસપાસ ફરતી વખતે પૃથ્વીની ફરતે પ્રદક્ષિણા કરતો હોય છે, તેમજ પૃથ્વી સૂર્યની ફરતે પ્રદક્ષિણા કરતી હોય છે. તેથી ચંદ્ર સૂર્યની ફરતે સ્વતંત્ર રીતે ફરતો ન હોવા છતાં તે પણ સૂર્યની ફરતે પરોક્ષ રીતે પ્રદક્ષિણા કરે છે. એ રીતે સૂર્ય ચંદ્રને પૃથ્વીની ગતિને સ્થિતિને કારણે અમાસને પૂર્ણિમા સર્જાય છે. આમ જાણે સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું લાગે છે. નંબર 8. ઉદાહરણ મુજબ જોડો અને વાક્યો બનાવો. જવાબ ક. એમાં જવાબ આવશે ક ટુ ઉ, ખ 5 અ, ગ 1 ઈ, ગ 3 ઈ, જ 4 આ. ઉદાહરણ: વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. 1. આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. 2. મેઘધનુષ્યના રંગો વરસાદમાં સુંદર લાગે છે. 3. ત્રાડ પાડતા સિંહની કેશવાળી મને ગમે છે. 4. નદી કાંઠે પાણીનો પ્રવાહ ઘસમસે છે.
9. નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો. 1. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. બ. ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતની ભેટ છે. નંબર 2. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. એમાં જવાબ આવશે ક. તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. 3. એમાં મારી હોડીને આ કોણ હંકારે? જવાબ આવશે અ. મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? નંબર 10. નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. સમજૂતી: તું તરણાનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું છે. આ બધા ફૂલોના રંગો અને એ ફૂલોની સુગંધ પણ તારી જ મહામૂલી ભેટ છે. 11. ખોટા વિકલ્પો ચેકી સાચું વાક્ય બનાવો. 1. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે અને કરે પર આડી લીટી કરવાની છે. 2. ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો અને ફેલાયો પર આડી લીટી કરવાની છે. 3. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું અને પામ્યું પર આડી લીટી કરીશું. 4. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી અને શરૂઆત કરી પર આડી લીટી કરીશું. નંબર 12. ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ: તારે તે તારણહાર. નંબર 1. સર્જન કરે તે સર્જનહાર. 2. પાડે તે પાલનહાર. 3. રક્ષણ કરે તે રક્ષણહાર. 4. દેખણહાર, એમાં જવાબ આવશે દેખાડે તે. 5. ખેડનહાર, એમાં જવાબ આવશે ખેડે તે. નંબર 13. કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1. નુકસાન. 2. સમસ્યા. 3. સીવણ. 4. શિકાર. 5. સરોવર. 6. શાબાશી. 7. રિસેસ. 8. વિશેષ. 14. નીચેના શબ્દોની જોડણી સુધારી લખો. અહીંયા જોડણી સુધારીને આપણે લખી છે. 1. રળિયાત. 2. ઈશ્વર. 3. પતંગિયું. 4. મોરપીંછ. 15. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. આંખ, નેત્ર, નયન. 2. ઈશ્વર, ભગવાન, ઈશ. 3. દરિયો, સમુદ્ર, જલધિ. 4. વૃક્ષ, ઝાડ, તરુ. 5. નાદ, અવાજ, ધ્વનિ. 6. ફૂલ, પુષ્પ, સુમન. 7. પર્વત, પહાડ, ગિરી. 8. આકાશ, નભ, નભ. 9. સૂર્ય, રવિ, ભાનુ.
નંબર 16. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. પહોળું, સાંકડું. 2. લાડ, ધિક્કાર. 3. સુગંધ, દુર્ગંધ. 4. અંધારું, અજવાળું. 17. ઉદાહરણ પ્રમાણે કાવ્યમાંના પ્રાસની શબ્દ જોડી બનાવો. ઉદાહરણ: વાત, રળિયાત. 1. નાદ, સોગાદ. 2. તમરા, મમરા. 3. સૂર, દૂર. 4. વહે, કહે. 18. નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યો પ્રયોગ કરો. 1. વિશાળ દિલના હોવું, ઉદાર હોવું. વાક્ય: સજ્જનો વિશાળ દિલના હોય છે. 2. તારણહાર હોવું, ઉદ્ધારક હોવું. વાક્ય: ઈશ્વર સૌનો તારણહાર છે. 19. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. પર્વત, વૃક્ષો, સોગાદ, સિંહ, ત્રાડ. જવાબ આવશે ત્રાડ, પર્વત, વૃક્ષો, સિંહ, સોગાદ. 4. આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ: દરિયો, પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી, શંખ. 1. વૃક્ષ: પંખી, પાંદડા, ડાળી, લાકડું, ફૂલો, ફળો, વરસાદ, છાંયો, ઠંડક, પ્રાણવાયુ. 2. પર્વત: વૃક્ષ, પથ્થર, માટી, પક્ષીઓ, પ્રાણીઓ, જીવજંતુઓ. 3. આકાશ: વાદળ, સૂર્ય, ચંદ્ર, તારા, મેઘધનુષ્ય. 4. નદી: પાણી, માછલી, હોડી, છીપલા. 5. ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવીને લખો. ઉદાહરણ: ચશ્મા, આંખ. 1. પતંગ, દોરી. 2. કપડાં, સિલાઈ. 3. કાગળ, પત્ર. 4. હોડી, દરિયો. 5. વૃક્ષ, ફળ. 6. નીચેનું પ્રાર્થના ગીત ગાઓ અને પ્રશ્નોના ઉત્તર લખો. નમીએ તુજને વારંવાર. હરતા ફરતા કે નીંદરમાં, રાત્રે દિવસે સાંજ સવાર, તારો અમને સાથ સદાય, તું છે સૌનો રક્ષણહાર. દેવ બનાવી દુનિયા છે તે આ, તારો છે સૌને આધાર, તું છે સૌનો સૌ તારા છે, નમીએ તુજને વારંવાર. 1. આપણને ઈશ્વરનો સાથ ક્યારે ક્યારે સાંપડે છે? જવાબ: આપણને ઈશ્વરનો સાથ હરતા ફરતા, ઊંઘમાં, રાત્રે અને દિવસે તેમજ સાંજ સવારે સાંપડે છે. 2. દુનિયા કોને બનાવી છે? દુનિયા દેવે બનાવી છે. 3. કવિ કોને રક્ષણહાર કહે છે? જવાબ: કવિ પરમાત્માને રક્ષણહાર કહે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.